દેશભરમાં વિકાસના કામો થઈ રહ્યા છે ત્યારે ભુજમાં જુદા જુદા સ્થળોએ વિકાસના કામો હાથ ધરવામાં આવી રહ્યા છે. સાંસદ વિનોદભાઈ ચાવડાની ગ્રાન્ટમાંથી વોર્ડ નંબર 2 ખાતે વિકાસના કામો તરીકે ગટરની કામગીરી ચાલુ છે. ગાંધીનગરી ઇમામી ચોકમાં ઇન્ટરલોક થયું છે, સાથે પાણીની વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવી છે. તેમજ એરપોર્ટ રોડ મહિલા આશ્રમ પાછળ ઇન્ટરલોક ગટર લાઇનનું કામ પણ પૂર્ણ થયું છે. ત્યારે ત્યાંના રહેવાસીઓ પાસેથી વિકાસના કામો અંગે પ્રતિભાવો લેવામાં આવ્યા હતા.
આટલા વર્ષોથી 30 વર્ષમાં આ આપણા ઝાલાભાઈ સખ્ત અહીંયા ડ્યુટી દે છે. જનતા પાર્ટીએ બનાવ્યો. કાંઈ નહીં, આમદભાઈ તો અહીંયા આદમભાઈ તો હતા, એક બત્તી નથી નખાવી, એક બત્તી નથી નખાવી, ન કોઈને કામ કરી દીધા. ઝાલાભાઈ હા હાજરી રાતના ડેલી હાજરી અહીંયા દે છે.
મારું નામ અલીભાઈ જુમા ગગડા. આ 2 નંબર વોર્ડ છે, ગાંધીનગરી વિસ્તાર. આની સરકાર પહેલે હતી, આ કોંગ્રેસ સરકાર હતી. આ 5 વર્ષમાં સરકારમાં કોઈ કામ કર્યું નથી, પણ 30 વર્ષમાં કોઈ જાતનું સફાઈનું કામ આ શેરીમાં, આ વિસ્તારમાં નહોતો. જ્યારે આવે કાઉન્સિલર તો પોતાના કરાવતા, બાકી આ શેરીમાં 30 વર્ષમાં કોઈ ગટર લાઈન નહીં, કોઈ પાણીની વ્યવસ્થા નથી. આજે ઝાલાભાઈ આવ્યા છે એના પછી આ રોડ પણ બન્યા છે અને કામ પણ અત્યારે પણ ચાલુ છે. ગટર લાઈન પડેલી છે અને પાણીની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. અત્યારે રોડના કામ જાણો છો તમે, જોઈ શકો છો, બધે કામ ઝાલાભાઈએ કર્યા છે. છતાં અંબાલાલભાઈ બી આવે છે અને આનામાંથી બધો મહેનત કરાવે છે. રાતના પણ 8-8 9-9 વાગ્યા સુધી અહીંયા ઊભા રહીને કામ કરાવે છે. જેટલા માણસો જોયો છો તમે, આટલા વિસ્તારમાં કોઈ દી સુધી રોડ નહોતા. 40 વર્ષ નહીં, 30 વર્ષ સુધી કોઈ રોડ ન બન્યા હતા. એ શેરીઓ આજે બન્યું છે તો એ ઝાલાભાઈ આવ્યા એના પછી બન્યું છે, એના પહેલાં નથી.